હાય ફ્રેન્ડ, ચાલો આપણે શીખીએ ગળાની ડિઝાઇન. કેનવાસ જાડું લીધેલું છે, જેને સવા ઇંચ મેં પટ્ટી કરીને લીધેલી છે. જે ગળાનો શેપ આપ્યો છે એમાં પછી પહેલાં આપણે રાઉન્ડ દોરી અને પછી એનું કટિંગ કરી લેવાનું છે. મેં પતલું કેનવાસ નથી લીધું, જાડું કેનવાસ લીધેલું છે. પટ્ટી કાપી દીધી છે. હવે આપણે એને જોઈન્ટ કરશું. હવે ઉપર કાપડ લગાડી દઈશું. કાપડને બે સાઈડમાં, એક સાઈડમાં પહેલાં સિલાઈ મારી દઈએ અને એક સાઈડમાં ખુલ્લું છે, ઉપર આપણે એને સિલાઈ મારશું. બ્લાઉઝને મેં પહેલેથી જ તે ફિટ કરેલું છે અને સિલાઈ મારી દીધેલી છે અસ્તર અને કાપડને, કારણ કે બધું જ જોઈન્ટ કરીને બતાવવું તો વિડીયો બહુ લાંબો થઈ જતો હતો. એટલે હવે ઉપર આપણે જે કેનવાસનું કાપડ જોઈન્ટ કરેલું છે એ પટ્ટીને આપણે ઉપરથી લગાડવાની છે, જેથી એમાં લેસ પટ્ટી જોઈન્ટ કરવાની છે. એટલે ચાલો પહેલાં સિલાઈ મારી દઈએ. ગળાને ચારે બાજુ સિલાઈ મારી દઈશું એટલે ફિટ થઈ જશે. અને ગળાને શેપને હંમેશા વચ્ચેથી જ તે સિલાઈ મારવાની, જેથી શેષ પણ આમ તેમ ન થાય અને એકદમ પેટર્ન બેસી જાય. હવે આપણે સિલાઈ મારી દઈએ છીએ. એક સાઈડમાં સિલાઈ મારી દીધી છે અને બીજી સાઈડમાં આપણે લેસ મૂકવાની છે, એટલે સિલાઈ નથી મારી, ઓપન ભાગ છે અને તેમાં આપણે લેસ પટ્ટી રાખીને સિલાઈ મારવાની છે. હવે લેસ પટ્ટી રાખી અને બીજી સાઈડમાં પણ આપણે સિલાઈ મારી દઈશું. આવી રીતની ફ્રેન્ડ લેસ પટ્ટી જો મૂકીએ તો એક અલગ લુક આવી જાય છે અને બ્લાઉઝ પણ હેવી લાગે છે.
ફ્રેન્ડ્સ, વિડીયોને લાઈક કરજો, શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. અમે વીડિયો બનાવવામાં આટલી મહેનત કરીએ છીએ તો ફ્રેન્ડ્સ, એક લાઈક તો બને ને, પ્લીઝ લાઈક કરજો. હવે આપણે એક લેસ પટ્ટી મૂકી દીધેલી છે અને બે બાજુ પેક પણ કરી દીધું છે. હવે આપણે બીજી લેસ પટ્ટી જે પતલી આવે છે તે મૂકશું. ફ્રેન્ડ્સ, તમે ક્યાંથી છો અને ક્યાંથી વીડિયો જોવો છો તે મને કોમેન્ટમાં જરૂર બતાવજો, જેથી મને પણ એક ઉત્સાહ રહે કે ચાલ મારા ફ્રેન્ડ, મારી ફેમિલી ઓડી મોટી થવા મળી છે. જોયું ને કેવું પેટર્ન બેસી ગયું છે અને કેટલે ગળાની ડિઝાઇન કેટલી મસ્ત લાગે છે. Thank you friends.